જય ભોળાનાથ બધાને. અને આજ તો અમારે બનાવવો છે રીંગણાનો ઓળો. રીંગણા બનાવવા અમે જો તગારામાં બળતણ લઈને અને તાપ કરી નાખ્યો છે. તો આમાં જ અમારે આ ઓળા શેકવાના છે. તો આ બધા રીંગણા છે ને આમાં મેકી દઈશું, એટલે ધીમે ધીમે શેકાઈ જાય. તો આ તગારા મૂકી દીધા છે. અને એકદમ મસ્ત ઓળો બનાવવો છે. હા, ધીમે ધીમે શેકાવા માંડ્યા છે રીંગણા. તે તાપ થઈ ગયો એટલે હમણાં શેકાઈ જાય. જો રીંગણા શેકાઈ ગયા છે, એકદમ મસ્તીના થઈ ગયા છે. તો રીંગણા આપણે અમે કાઢી લેવા છે. હારા હારા થઈ ગયા છે. હવે આને ફોલીને પછી અમે વઘારશું. નાખવા લાવ્યા છે એ લીલી ડુંગળી, એકદમ મસ્તીની લીલી સમ છે. તો ઓળામાં લીલી ડુંગળી હોય ને તો બહુ મસ્ત થાય ઓળો. તો હવે જો આપણે આ લીલી ડુંગળી સુધારવાની છે ઓળામાં નાખવાની, ઓળા શેકાઈ ગયા છે. તો પેલા છે ને આ બધું, તો હવે જો આપણે આ રીંગણા શેકાઈ ગયા છે અને જો આ ફોલવાના છે, અડધા ફોલી નાખ્યા છે ને અડધા હજી ફોલવાના બાકી છે. અને આ ડુંગળી સુધારવી છે ને ટમેટા સુધારવા છે રીંગણા નાખવા. તો હવે આ સુધારવાનું કામ ચાલુ કરી દેવું ને પછી સુધારાઈ જાય પછી ઓળો વઘારશું. આપણે જો ઓળો વઘારવો અને તેલ આવી ગયું છે આપણું. તો તેલમાં જીરું નાખી દઈશું, હિંગ નાખી દેવું. આ છે લસણ, લસણ નાખી દીધું છે ને હવે નાખ્યું છે ડુંગળી. આપણે ડુંગળી નાખી દીધી છે. હવે નાખી દઈશું ટમેટા.
ને આ બધો મસાલો નાખી દઈશું. હળદર છે, હળદર ને આ ધાણા જીરું, આ ઘડીક સડે ત્યાં સુધી, પછી ઘડીક રહીને આપણે ઓળો નાખવાનો છે. આમાં ત્યાં સુધી ઘડીક સડવા દઈશું. હવે આપણે આ જો બધું સડી ગયું છે, તો હવે આમાં આપણે મરચું નાખવું છે, કારણ કે મરચું પહેલાં નાખીને તો બળી જાય, એટલે હવે મરચું નાખવાનું છે. તો આ મરચું નાખી દઈએ અને હવે આ ઓળો આપણે જે શેડવેલો છે ને એ નાખી દઈશું આમાં શેકેલો. કોથમરી હારવાર નાખી દેવાની છે એટલે બધું ભળી જાય. ને હવે આપણે હલાવી નાખશું, ઓળો થઈ જાય તૈયાર. તો ઓળો થઈ ગયો છે તૈયાર આપણો.